હવામાન વિભાગની આગાહીને પગલે વડોદરા શહેરમાં કમોસમી વરસાદ વરસ્યો છે. ત્યારે વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. વરસેલા વરસાદથી ખેતીના પાકો અને પશુઓ માટેના ઘાસચારાને નુકસાન પહોંચ્યું છે. જુવાર, બાજરી સહિતના પાકને નુકસાન પહોંચ્યું છે. ખેતરોમાં ઊભો પાક આડો પડી જતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
હવે વડોદરા જિલ્લામાં કમોસમી વરસાદ અને ડભોઈ તાલુકાની અંદર આજુબાજુમાં આવેલા તમામ ગામોમાં જે કમોસમી વરસાદ થયેલ છે અને ખેડૂતોને જે પાકનું નુકસાન થયેલું છે, જેવા કે મકાઈ છે, તુવેર છે, દિવેલા છે, ડાંગર છે, કે દરેક સમગ્ર પાકની અંદર આજે ખેતરની અંદર પાણી ભરાઈ ગયા છે અને પાકને જે નુકસાન થયું છે તે સરકારશ્રીને જાણ કરવા માટે ખેડૂતોની નમ્ર અરજ છે. તે માટે ખેડૂતોને સરકારી સહાય મદદ રૂપે જે કંઈક વળતર આપવા જેવું હોય એ સરકાર વિચારે અને ખેડૂતોને રાહત થોડી ઘણી પણ મદદ કરે અને ખેડૂતોનું જે આજે નુકસાન પાક થઈ રહ્યું છે એની જવાબદારી સરકારની તો નથી પણ ખેડૂતોની છે અને સાથે સાથે સરકારની પણ જમીનની નુકસાની સર્વે કરી આપવા સરકારશ્રીને નમ્ર અરજ છે.
ભર ઉનાળામાં ચોમાસા જેવી જે પરિસ્થિતિ વિકટ બની છે એ પરિસ્થિતિમાં સમગ્ર તાલુકામાં ડભોઈ તાલુકાના ખેડૂતોનો જે ખેતરમાં ઊભો માલ ને તોડીને માલ પડ્યો છે એ પાણીમાં તરતો છે, જે આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે. અને ખેડૂતોને આ પોષણક્ષમ ભાવ તો મળતા જ નથી. જે મકાઈના ભાવ 2400 હતા એ આજે ગગડીને સીધા 2000 આવી ગયા છે. અને એમાંય પાછા વરસાદે જે પરેશાન કર્યા છે એમાં સંપૂર્ણ માલ પાણીમાં છે. જે આ 2 દિવસમાં મકાઈના સંપૂર્ણ ડોળા ઉગી નીકળશે. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે અને અરજ છે કે ખેડૂતોનો સર્વે કરાવીને મકાઈનો જે વળતર ચૂકવવા પાત્ર હોય એ ચૂકવે એવી અમે ખેડૂતો આશા અને લાગણી અનુભવીએ છીએ. અને આ ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો ના આવે એવી પરિસ્થિતિ ઊભી ના થાય એ માટે સરકારે ખરેખર ખેડૂતોને મદદ કરવી જોઈએ.